જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર ભાઈ આપણે મોરબીની અંદર અને આપણે મિત્રો કાલ રાતના પૂગી આવ્યા હતા બગડાટી બોલાવવા હતું મોરબીની અંદર ને આપણે બગડાટી બોલાવવાની હે લાદીની ભાઈ. આપણે આવ્યા હે લાદી લોડિંગ કરવા માટે. આમ ક્યાંક હૈદરાબાદ બાજુની હે મિત્રો, મને બહુ ખબર નથી. તો આ હે આપણી ગાડી, અહીંયા થશે કાંટો અને પછી આ બાજુ ક્યાંક લોડિંગ માટે જવાનું હોય. અને મિત્રો આપણે હવે આ ટ્રીપમાં ભાઈ ઘરે જવાનું હોય, આરામ કરવાનો હે મિત્રો, કેમ કે 7-8 દી હવે પોરો ખાવો હોય ભાઈ. આપણે 2 મહિના થયા તો હે ગાડીમાં, તો હવે આજુ ખરે આપણે આજે લોડિંગ કરી અને સાંજે આપણે બેસી જઈશું. હવે આપણા ગાડીનો આ સેલો બ્લોગ આવશે, પછી પાછા 7-8 દિવસ આપણા ઘરના બ્લોગ આવશે ને પછી પાછા ગાડીના બ્લોગ આવશે મિત્રો. એવી રીતના આપણે કરવાનું હોય હવે. તો હવે ગાડી એક રામપિયારે આપણી 7-8 દી માટે જાય છે ને આપણે 7-8 દી માટે ઘરે જઈશું, પછી પાછા આવીશું. તો એવું બધું હાલે છે ભાઈ. તો હાલો મિત્રો, હમણાં આપણે ગાડી લોડિંગ કરવા લાગે ત્યારે મળીએ હવે. અને ભાઈ એક તો શરદી વારો કરી નાખો, કોઈ કહેતા નહીં. ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લગાડી છે, અહીંયાથી આપણી ગાડી લોડિંગ થશે. અહીંયા બાજુમાં બીજી ગાડી લોડિંગ થાય છે. હવે તૈયારી હોય મિત્રો આપણી ગાડીમાં ફોર ક્લિપ આવવાની. અહીંયા ભાઈ ફોર ક્લિપથી માલ ભરાય છે, એટલે કઈ વાર નહીં લાગે મિત્રો. 10:30 વાગે, 12, 12:30, 1 વાગે ભરાઈ જાય આપણી ગાડી. હમણાં બતાવીને બધા બોલવું આપણે ટાઈટ કરી નાખ્યા, એટલે હવે સીધા નાણાં કાલપત્રી કરવાના રહ્યા આપણે. અને ભાઈ અહીંયા પાણી એટલું છે મિત્રો, હેઠું ઉતરાય એમ જ નથી. હમણાં ગયા હતા તો પથ્થારી ફેરવાઈ ગયા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ભરાવા લાગે પછી. ફોર ક્લિપ નથી આવતી એના માટે થઈને આપણે ભત્તાને સીડીયું ખોલવા પડ્યા. તો આપણે એક આ સહેલું ભત્તું ખોલ્યું છે અને એક વાર સામે મેલું ભત્તું ખોલીને અને સીડીયુંમાં ઉપર મેલ્યું ને હવે આપણી ગાડી માલ ભરાય છે. હમણાં ફોર ક્લિપ આવી ગઈ તો નાખી ગઈ મિત્રો. આ લાદી ભરાય છે.
आने चाहिए सोशल मीडिया।
સીડીયું અહીંયા મેલ્યું છે અને ભત્તા વા મેલ્યા છે ખોલીને. હવે થાય છે આપણી ગાડી લોડિંગ. આ બે જણા કરે છે. હજી ફોર કિલોમીટરથી માલ આવી છે મિત્રો હમણાં. આ એનો ગોડાઉન છે મિત્રો, ટૂંકમાં કે કારખાનું. આપણી બાજુમાં એક ગાડી ભરાય છે રાજસ્થાનની, અહીંયા આપણી ભરાય છે. એવું બધું હાલે છે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. અહીંયા હે ને એક થપ્પી આડી આવી છે ને બાકી બધી ઊભી આવે છે. તો આ પાટલો લઈને આવે છે. અરે ભાઈ, ઇતના બડા હે. તો મિત્રો આ બે ઊભીયું આવ્યું છે, એક આપણી આડી આવી છે. તો હમણાં ફોર ક્લિપ આવે છે અંદર આપણી ગાડીની અંદર, સામેથી ઉપડી છે ગાડીમાં ફોર ક્લિપ.
ફોર ક્લિપ ભાઈ ગઈ છે. અહીંયા ભાઈ પાણી જ છે બધે મિત્રો. અહીંયા હાલે છે હવે લોડિંગ આપણું. હવે આ નવો માલ આવ્યો વરે પાછો. નવો એટલે કે એક જ છે બધો, પણ પૂરો થયો તો પાછી ફોર ક્લિપ નાખી ગઈ. જોઈ લે, આમ બે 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 ભેગી જાય. बॉडी बिल्डर है ना, इसलिए दो दो एक साथ उठा रहा है।
तीन तीन उठाऊं।
उठाओ उठाओ, ये देखो तीन तीन जा रही है। इसको बोलते हैं असली गाड़ी भरने का तो कमाल। તો આ તો મિત્રો કેટલી ઘડી પૂરો થાય ખાલી જોવો તમે. તો આપણી ગાડી તો લોડિંગ થાય જ છે અને બાજુમાં લાગ્યું છે લોહરિયું. ઓલી જે ગાડી હતી એ નીકળી ગઈ અને લોહરિયું લગાડી દીધું. આપણી ગાડી ભાઈ ત્રીજી ચોથી થપી આવે છે. આ ફોર કિલી પેથી છે એટલે વાંધો નથી કઈ. એ મિત્રો લોહરિયું હવે ભરાશે. ટેલરમાં તો આમ હુંહરવી ફોર કિલી પડી ગયા છે. 42 ટન જેવો છે એમાં. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે અડધી પૂરી ગાડી ભરાઈ જાય પછી, ત્યાં લગન આપણે કરીએ આરામ. અડધી ગાડી પણ લોડિંગ થઈ ગઈ છે ને અડધામાં આપણે જારી પણ મારી દીધી છે. તો જોઈ લ્યો ભાઈ, અહીં લગન લોડિંગ થઈ છે મિત્રો. હજી થાય છે લોડિંગ કરવાનું હાલે છે. અડધી જેવું થઈ ગઈ, હવે અડધી રહી. મિત્રો મસ્ત મજાના વાગી રહ્યા છે ભાઈ અત્યારે 1:11 અને આપણી ગાડી મિત્રો અધૂરી રહી ગઈ છે, કેમ કે મજૂર ગયા છે ભાઈ જમવા માટે. હવે મજૂર આવશે મિત્રો સીધા 2 વાગે, તો આટલી ગાડી અધૂરી રહી ગઈ ભાઈ. હવે 2 વાગે આવીને ભરીએ મિત્રો, નકર આપણો માલ ભાઈ તૈયાર હતો, ફોર ક્લિપ નાખવા આવતા હતા. તો મિત્રો એનો ટાઈમ થઈ ગયો, સવારના કામ કરતા હતા એટલે જમવા જવાનો, એટલે એ ગયા છે જમવા ભાઈ. અત્યારે અહીંયા કોઈ નથી મિત્રો અને લાદીના થપે થપા લાગેલા હે ભાઈ. અને આ કન્ટેનરમાં મિત્રો જે પેકિંગ છે એ વિદેશ જાય છે માલ.
એ જોઈ લ્યો મિત્રો, આ કોક કોક કામ કરે છે મિત્રો. આ વિદેશમાં જાય છે આ બધો માલ, વિદેશનો ઇમ્પોર્ટન્ટ માલ છે. જોઈ લ્યો, કોક કોક છે મિત્રો, અહીંયા ત્રણ ચાર જણા છે. બાકી ગાડી ભરવા વાળા તો કોઈ છે જ નહીં, એ તો બધો જમવા જ ગયા છે. એવું બધું હાલે છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધે આપણી ગાડી લોડિંગ થવાનું ચાલુ થાય પછી, ત્યાં લગન આપણે કરીએ આરામ. ગયા છે અત્યારે 2:30 ને આપણી ગાડી ભરવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. તો પાછા અહીંયા પૂગ્યા છે મિત્રો, જે અધૂરી થપી હતી પૂરી થવા આવી છે. ત્યાં તો મિત્રો બધા કન્ટેનર બન્ટેનર ને લાગવા માંડ્યા. સામે જોઈ લ્યો, વિદેશનો માલ પેકિંગ થઈ ગયો. આ માલ બધો વિદેશમાં જાય. તો હવે અહીંયા ઉપર નાખીએ મિત્રો. તો કાલે સાંજે આપણે સાણંદથી નીકળ્યા હતા અને અત્યારે આપણે મોરબીમાં બગડાટી બોલી ગઈ. આજની આજ ભરાઈ ગઈ બગડાટી. એટલે ઉપર જે આ લાદી દેખાય ને એ આવી રીતના નાખે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી આખી ભરાઈ જાય પછી. આપણે બતા બતા તૈયાર હે, બધું ફિટ કરી નાખીએ. આખી ગાડી ભરાઈ જાય પછી મળીએ. લાદી નાખે છે ને એ પેકિંગ કરે છે. એવી રીતના પેકિંગ ન થાય ને આપણે હૈદરાબાદ પૂગીએ ને તો ભૂકે ભૂકો બોલી જાય, લાદીનો કચરો થઈ જાય આખો. એટલે અત્યારે એવા હાટું પેકિંગ કરવું જ પડે આને. આખી ગાડીમાં પેકિંગ છે, આપણે જોઈ લઈએ. આમાં લાદીમાં જગ્યા કરી કરીને ખોહે મિત્રો, નકર તો ભૂકો બોલી જાય. જો જો કરે. ચાલો મિત્રો, હવે આપણે ભતું ભતું ફિટ કરી દઈએ, મળીએ પછી. આ ભતું કરી નાખીએ ફિટ. ભતું ભતું ફિટ કરી નાખ્યું હોય, સીડી ફિટ કરી નાખી અને જાળી મારી દીધી છે. તો જોઈ લ્યો, આ રીતના આપણે કર્યું હોય. અને મિત્રો, આ હજી પેકિંગ કરે છે ભાઈ. આને કહેવાય પેકિંગ. આ પેકિંગ ન થાય તો આપણે હૈદરાબાદ પૂગે તો લાદીને ભૂકા થઈ જાય ભાઈ. એટલે પેકિંગ કરવું પડે ને ખડ નાખવું પડે મિત્રો. ખડ હોય તો કઈ વાંધો ન આવે. ખાલી હવે સહેલો પાટલો રહ્યો છે ભાઈ, આ આવે છે પછી આપણું કામ થઈ જશે પૂરું. આપણી ગાડી લોડિંગ કમ્પ્લીટ રેડી થઈ જશે. પછી નાળા કાલપત્રી કરવાના છે. ફોર ક્લિપ ભરે છે.
તો હાલો, આ સેલો પાટલો હે, નાખે પછી આપણું કામ થઈ જાય પૂરું. બધાય કરે છે. હવે સેલો પાટલો હે જ નાખે છે.
चैनल खरीद ले, 10,000 में बेच रहा हूँ अपना चैनल।
क्यों, मैं क्यों खरीदूंगा यार? બોડી દેખો. મિત્રો, મળીએ હવે. આપણી ગાડી ભરાઈ જાય એટલે નાણાં કાલપત્રી કરી લેશું ભાઈ. ભરી કરીને આવી ગયા છે, કાંટો બાટો બધું કરાવી લીધું છે, નાણાં કાલપત્રી પણ ઓકે કરી લીધા છે ભાઈ. હવે આપણે બિલ લેવા જવાનું હોય હામી બારીએ ને પછી આપણે નીકળવાનું હોય મિત્રો. વાગી ગયા છે અત્યારે 5:30, 6 જેવું. જોઈ લ્યો ભાઈ, ઉડે તો જાઓ. આ હૈદરાબાદ છૂટવાની <laughs> પાપડી નથી જવાનો, આપણે હજુ ખરે ઘરે જવાના મિત્રો. આપણે 7-8 દી પછી પાછા આવીશું. આપણે એક ટ્રીપ વિરામ લેવાના છે. તો હાલો મિત્રો, હવે અહીંથી બિલ લઈને નીકળીએ, મળીએ પછી. અને ભાઈ શરદી જેવું હોય એટલે બોલવામાં થોડુંક કેવરાવે છે, કંઈ વાંધો નહીં, તમે મારા ઘર જેવા જ છો બધે, એ તો હાલ્યા રાખે. તો હાલો મિત્રો, નીકળીએ હવે આપણે અહીંથી બિલ લઈને. આપણે લોડિંગ કરીને નીકળી ગયા છે અને અડધો કિલોમીટર જેવું કાપ્યો છે ભાઈ હજી. અને આ બાજુ મિત્રો બધા કારખાના છે આપણે લાદીઓના. આપણે ભરી કરીને હળવદ રોડ ઉપર ચડી ગયા છે, હાલ્યા જાય છે ભાઈ. હવે અહીંથી મોરબી વાળો રોડ 10 કિલોમીટર જેવો છે મિત્રો. કોઈને ખરપિયો લેવો હોય તો અહીંયા જડે ખરપિયો. અરે જડતો નથી હો ભાઈ, માણસનો હે ખરપિયો કહેવાય એને. શું કહેવાય? ખરપિયો, ખરપિયો, ખરપિયો. તો હાલો મિત્રો, મળીએ આગળ. આપણે વાંકાનેર હાઈવે ઉપર ચડી ગયા છે ને ભાઈ, ટ્રાફિક અત્યારે નડે છે મિત્રો ઝીણા મોટી બહુ. હવે આપણે દાબ ફાટતો જાય વાંકાનેર સીધા. રાજાને બબ્બે ડીઝલ બીઝલ નખાવીએ, પછી પાછું તાણીએ એટલે વહેલું આવે ચોટીલા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. આ મોરબી પાસ કરવું ને એટલે ભાઈ હાવ માથાનો દુખાવો, આટલી ટ્રાફિક હોય ને વાત જ જવા દે. ઠેક ઠેકાણે ટ્રાફિક નડે મોરબીની અંદર, ઠેક ઠેકાણે. ધીરે ધીરે હાલે છે.
લાઈન છે, સામે સુધી લાઈન છે મિત્રો, એટલી ટ્રાફિક છે મોરબી માટે. મોરબીમાં કાયમીની માટે આવી ટ્રાફિક હોય, કાયમીની માટે આવી ટ્રાફિક. આપણે પહોંચી ગયા છે રાજા પંપે ને અહીંયા નખાવીએ છે ભાઈ ડીઝલ. ભાઈ નાખે ડીઝલ. તો અહીંયા પડે છે મિત્રો આપણું ડીઝલ. હાવ ખાલી હતી ભાઈ ટાંકી, અત્યારે તો હવે અહીંયા લગન આવી છે, અબોલા કરી છે હવે. તો હાલો મિત્રો, મળીએ ડીઝલ બીઝલ નખાવી. તમને દેખાય એ છે રાજાનો પંપ ને આપણે કરાવીએ છે ભાઈ રાજાના પંપ પાસે ગિરીશ. તો અહીંયા મિત્રો આપણું થાય છે ગિરીશ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ગ્રીસ બ્રીસ કરાવીને. અત્યારે કંઈ એક તો દેખાતું નહીં, મળીએ આપણે બધું કામ પતાવીને. આપણે ગિરીશ બિરીશ કરાવીને ડીઝલ બીઝલ નખવી નીકળી ગયા છે અને બાઉન્ડ્રી પૂગવા આવ્યા છે ભાઈ. બાઉન્ડ્રી પેલા હે. આજે જો મિત્રો, પોરબંદરીયો લાદી ભાઈ GJ 11 VV 8712 ઉડે તો જ આ બાકી બાવરિયામાં કા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા આવતીકાલે સવારે.